નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ માટે બોડેલીથી મોડાસર ચોકડી માટેની મિની એસટી બસની વ્યવસ્થા કરાઈ. chhota udepur જિલ્લામાં તાજેતરમાં થયેલા ભારે વરસાદને કારણે અનેક માર્ગો અને પુલો ક્ષતિગ્રસ્ત બન્યા છે, જેના કારણે ઘણા ખરા બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર પર સુરક્ષા તથા સાવચેતીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન દ્વારા જાહેરનામું બહાર પાડીને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આવન જાવન માટે વૈકલ્પિક માર્ગો ઉપયોગ કરવાની ભલામણ પણ કરવામાં આવી છે. જેમાં મોડાસર પાસે આવેલ ઓરસંગ બ્રિજ પરથી પણ એસટી બસ તેમજ ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવેલ હોવાથી મોડાસર ચોકડી તરફથી આવતા વિદ્યાર્થીઓને શાળાઓ અને કોલેજોમાં અભ્યાસ માટે અવરજવર કરવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં લઈને તંત્ર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મોડાસર ચોકડી તરફથી Bodeli આવતા વિદ્યાર્થીઓ માટે મિની એસટી બસની વ્યવસ્થા કરવામાં આવી છે. ધન્યવાદ.